સંભવિત વાવાઝોડાની અસર ગુજરાત પર થશે? ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાની વિદાય પછી તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદની આગાહી આઈએમડી દ્વારા કરાઈ છે. શ્રીલંકા નજીક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમને અનુકૂળ વાતાવરણ મળે તો તે વાવાઝોડું પણ બની શકે છે. જી હા, આ સિસ્ટમને જો અનુકૂળ વાતાવરણ મળશે તો આ વાવાઝોડું બની શકે છે. ગુજરાતમાં આ સિઝનમાં સારો વરસાદ નોંધાયો છે. હાલ ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જોકે ચોમાસાની વિદાય બાદ પણ હવામાન વિભાગે આ સપ્તાહમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આ સાથે વિવિધ આ સાથે વિવિધ વેધર મોડલના જણાવ્યા પ્રમાણે શ્રીલંકા નજીક બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનીને દક્ષિણ અરબ સાગરમાં આગળ વધી શકે છે. આ સિસ્ટમને અનુકૂળ વાતાવરણ મળે તો તે વાવાઝોડું પણ બની શકે છે. જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તો ગુજરાતના હવામાનમાં પલટો લાવી શકે છે અને વરસાદ પડવાની પણ સંભાવના છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલમાં પાકિસ્તાન અને રાજસ્થાન પર એક એન્ટી સાયક્લોન બન્યું છે, જે ચોમાસાને પાછળ ધકેલવામાં મદદ કરે છે. તેના કારણે ઉત્તર પશ્ચિમ દિશામાંથી સૂકા પવન આવવા લાગે છે. પરિણામે હાલમાં ગુજરાત અને રાજસ્થાનમાં રાતે તાપમાન ઘટે છે અને દિવસે તાપમાન ઊંચું રહે છે. આ દરમિયાન સાઉથમાં શ્રીલંકાની નીચે એક લો પ્રેશર જે છે એ એરિયા બની રહ્યો છે, જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ભારતના પશ્ચિમી દરિયા કિનારે તેની અસર જોવા નહીં મળે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ બે થી ત્રણ ડિગ્રી વધવાની આગાહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સોળ ઓક્ટોબર એટલે કે આવતીકાલે તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ પડી શકે છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે. સત્તરમી ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જગ્યાઓ પર છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે.
આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં હવામાન જે છે તે શુષ્ક રહેશે. વાત કરીએ અઢાર ઓક્ટોબરની, તો અઢાર ઓક્ટોબરે અમરેલી, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જગ્યાઓ પર છૂટા છવાયા સ્થળો પર ગાજવીજની સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે. ઓગણીસમી ઓક્ટોબરે ગીર સોમનાથ, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જગ્યાઓ પર છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે. નૈઋત્યના ચોમાસાની વિદાય રેખા હાલમાં કારવાર, કલબુર્ગી, નિઝામાબાદ, કાંકેર, કેઓસગઢ, સાગર ટાપુ અને ગુવાહાટીમાંથી પસાર થઈ રહી છે. આગામી બે ત્રણ દિવસમાં ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, મહારાષ્ટ્ર અને બાકીના ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. આઈએમડી અનુસાર દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય ચોમાસા એક સાથે સક્રિય થઈ શકતા નથી, જો કે ક્યારેક એક ચોમાસાની વિદાય બીજા ચોમાસાના આગમન સાથે સુસંગત હોય છે. આવું પહેલા પણ બન્યું છે, જેમ કે સોળ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ સમગ્ર દેશમાંથી વિદાય લઈ લીધી હતી અને ઉત્તર પૂર્વીય ચોમાસાનું આગમન તે જ દિવસે તમિલનાડુમાં થયું હતું. ગુજરાતમાં હજુ આગામી દિવસોમાં પડી શકે છે વરસાદ અને એ જિલ્લાઓ ક્યાં ક્યાં છે તે પણ જાણીએ. ગુજરાતમાં પાછલા કેટલાક દિવસોથી વરસાદનું જોર ઘટી ગયું છે. આ સાથે ઓછામાં ઓછું વહેલી સવારે અને રાત્રે ઠંડીનો હળવો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ નવરાત્રીના કેટલાક દિવસો દરમિયાન રાજ્યમાં જામેલા વરસાદી માહોલે ખેલૈયાઓની મજા બગાડી હોવાનું બધાને યાદ છે. હવે જ્યારે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે એવી ચર્ચા થઈ રહી છે કે શું દિવાળીની અગાઉના દિવસોમાં પણ વરસાદની કોઈ શક્યતા ખરી? એ દરમિયાન ઠંડીનો ચમકારો હજુ વધશે? હવામાન વિભાગના નવા બુલેટિન પ્રમાણે આજે અને આગામી બે દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા બહુ ઓછી છે, પરંતુ સોળ અને સત્તર ઓક્ટોબરે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આગામી કેટલાક દિવસોમાં હવામાન કેવું રહેશે, હવામાન વિભાગે પોતાની નવી આગાહીમાં શું જણાવ્યું છે તે પણ ખાસ જાણીએ. ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ પડશે કે નહીં? હવામાન વિભાગે જાહેર કરેલા લેટેસ્ટ બુલેટિનમાં આપેલી વિગતોની વાત કરીએ તો ગત ચોવીસ કલાકમાં રાજ્યમાં વાતાવરણ શુષ્ક જોવા મળ્યું હતું. આ સિવાય રાજ્યમાં કેટલાક સ્થળોએ પવન જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં વાતાવરણની આગાહી અંગે હવામાન વિભાગે આપેલી જાણકારીની વાત કરીએ તો આગામી છ દિવસ સુધી રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થાય તેવી શક્યતા નથી, જ્યારે આગામી બે દિવસ સુધી ન્યૂનતમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર ન થવાની પણ આગાહી છે. આ સિવાય એ બાદના દિવસોમાં વાતાવરણમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે.
બુધવારના દિવસે મોટા ભાગે સમગ્ર રાજ્યમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. એ બાદ ગુરુવારના દિવસે ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જેને બાદ કરતા બાકીના તમામ જિલ્લાઓમાં વાતાવરણ શુષ્ક રહે તેવી સંભાવના છે. શુક્રવારના દિવસે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ ખાતે કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. શનિવારના દિવસે અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ ખાતે કેટલાક છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. વાત કરીએ રવિવારની, તો રવિવારે પણ ગીર સોમનાથ, ડાંગ, નવસારી અને વલસાડ ખાતે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંત તમામ અન્ય જિલ્લાઓમાં મોટા ભાગે વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતા છે. આવતા અઠવાડિયે સોમવારના દિવસે પણ સમગ્ર રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં કેટલો વરસાદ પડ્યો છે તેની પણ વાત કરી લઈએ. ગુજરાતમાં અત્યાર સુધી પડેલા કુલ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધી એક હજાર એકતાલીસ પોઈન્ટ ત્રેસઠ એમએમ વરસાદ પડી ચૂક્યો છે, જે રાજ્યમાં પડતા વરસાદની સરેરાશ કરતા એકસો અઢાર પોઈન્ટ બાર ટકા જેટલો છે. નોંધનીય છે કે આ વખતે રાજ્યમાં ગત વર્ષ કરતા ઓછો વરસાદ પડ્યો છે. ગત વર્ષે પંદર ઓક્ટોબર સુધી રાજ્યમાં કુલ એક હજાર બસો ને તેતાલીસ એમએમ વરસાદ પડ્યો હતો, જે રાજ્યની સરેરાશ કરતા એકસો ચાલીસ પોઈન્ટ સિત્તોતેર ટકા હતો. રાજ્યમાં પડેલા વરસાદની છેલ્લી ઉપલબ્ધ વિગતો અનુસાર કચ્છમાં અત્યાર સુધી લગભગ સરેરાશ સાતસો પંદર પોઈન્ટ આઠ એમએમ, ઉત્તર ગુજરાતમાં આઠસો તોતેર પોઈન્ટ એકતાલીસ એમએમ, મધ્ય પૂર્વ ગુજરાતમાં નવસો બેતાલીસ પોઈન્ટ છત્રીસ એમએમ, સૌરાષ્ટ્રમાં આઠસો અગિયાર પોઈન્ટ ચોરાણું એમએમ અને દક્ષિણ ગુજરાતમાં એક હજાર આઠસો છત્રીસ પોઈન્ટ ચોવીસ એમએમ સરેરાશ વરસાદ પડી ચૂક્યો છે. જો રાજ્યમાં સામાન્યપણે પડતા વરસાદની સરેરાશની સરખામણીએ આ વરસાદની ટકાવારીની વાત કરીએ તો કચ્છમાં સરેરાશ કરતા એકસો અડતાલીસ પોઈન્ટ ચૌદ ટકા, ઉત્તર ગુજરાતમાં એકસો એકવીસ પોઈન્ટ એકાવન ટકા, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકસો સત્તર પોઈન્ટ ઝીરો નવ ટકા, સૌરાષ્ટ્રમાં એકસો આઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.